નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે 22 ઓક્ટોબરના રોજ જે કમોસમી માવઠાની એક આગાહી કરેલી હતી એ મુજબ આજરોજથી માવઠાની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કમોસમી માવઠું જોવા મળેલું છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી સમયની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે અને વરસાદની તીવ્રતા કેવી રહેવાની છે એ વિશે. તો આજરોજ તારીખ 25ની રાતથી અને 26 ઓક્ટોબરની વહેલી સવારથી સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જામતો જશે અને ઘણા બધા વિસ્તારની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળશે. ધીમે ધીમે આવતીકાલ તારીખ સાંજ સુધીની અંદર સૌરાષ્ટ્રના ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્ર, સાથે સાથે દક્ષિણ ગુજરાત, આ તમામ જિલ્લાઓની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ આવતીકાલ સાંજ સુધીમાં રહેલી છે. જેમાં પણ ખાસ કરીને અમરેલી, ભાવનગર, બોટાદ, સાથે સાથે ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ તમામ જિલ્લાઓની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તારીખ 27 ઓક્ટોબર સાંજ સુધીની અંદર ઘણા બધા વિસ્તારની અંદર મધ્યમથી લઈ અને સારો વરસાદ, તો કોઈ કોઈ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે. ખેડૂત મિત્રો, વાત કરીએ ખાસ કરીને જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે તેની અંદર વરસાદની શક્યતાઓ વધારે લાગે છે. એની અંદર પણ ખાસ કરીને જુનાગઢ જિલ્લો છે, જેના પણ દરિયાકાંઠાના જે તાલુકાઓ છે અથવા તો તેને લાગુ તાલુકાઓ છે, માણાવદર તાલુકો, માંગરોળ છે, કેશોદ છે, માળિયા છે, આ તાલુકાઓની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે ગીર સોમનાથ જિલ્લાના પણ બધા તાલુકાઓની અંદર મધ્યમથી લઈ અને કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખેડૂત મિત્રો, હાલ જે આપણી ખરીફ પાકોની જે કાપણીની સિઝન છે તે પૂરજોશમાં ચાલી રહી છે. તો આગામી સમયની અંદર આવતા 24થી 48 કલાકની અંદર હજુ પણ વરસાદની એક્ટિવિટીમાં ખૂબ મોટો વધારો થાય, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, સાથે સાથે પૂર્વ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એમાં તકેદારી રાખવી, આપનો જે માલ સામાન હોય તેને વ્યવસ્થિત ઢાંકી દેવો, સુરક્ષિત જગ્યાએ સાચવી લેવો, કારણ કે સિસ્ટમના આધારિત વરસાદ હોય, ખૂબ ટૂંકા સમયમાં ઘણી બધી જગ્યાએ વધારે માત્રામાં પણ વરસાદ પડી શકે. સિસ્ટમ છે તે હાલ જે ડિપ્રેશન લેવલે છે અને હજુ ગુજરાતથી ઘણી બધી દૂર છે, તેમ છતાં પણ તેના જે આનુષંગિક વાદળો છે તે સૌરાષ્ટ્ર પર આવતા હોય, જેને હિસાબે વરસાદી માહોલ છવાયેલો છે અને હજુ પણ તેમાં વરસાદની તીવ્રતામાં વધારો થવાની શક્યતા રહેલી છે. આગામી સમયની અંદર હજુ પણ વરસાદ છે તે તારીખ 31 ઓક્ટોબર સુધી ચાલુ રહે તેવું લાગે છે. તો આપના જે ખેતી પાકો હોય તેની વ્યવસ્થિત સાચવી લેજો, તે મુજબ તૈયારી કરજો અને વધારે વરસાદ કે પૂરની સ્થિતિમાં ભારતીય હવામાન ખાતાની આગાહીને અનુસરવું તેમજ વહીવટીતંત્ર તરફથી જે સૂચનાઓ મળે તેને અનુસરવું. તેમ છતાં પણ જો અલગથી અપડેટ આપવાની જરૂરિયાત લાગશે તો અલગથી અપડેટ આપશું.
તારીખ 26 એટલે કે આજ 25ની મોડી રાતથી 26ની વહેલી સવારથી સૌરાષ્ટ્રની અંદર વરસાદી એક્ટિવિટીમાં ખૂબ મોટો વધારો થાય અને તારીખ 27 અને 28 સાંજ સુધીની અંદર મોટાભાગના સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી લઈ અને સારો વરસાદ, તો કોઈ કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે. સાથે સાથે પવનની ગતિ પણ થોડી વધારે જોવા મળી શકે વરસાદ વરસતો હોય ત્યારે. તો આપના જે ખેતી પાકો છે એને સુરક્ષિત રીતે સાચવી લેવા તેમજ વ્યવસ્થિત રીતે ઢાંકી દેવા, જેથી કરીને આપણે આર્થિક નુકસાની ઓછી વેઠવી પડે. તેમ છતાં પણ જો કોઈ અલગથી અપડેટ આપવાની જરૂર લાગશે તો વચ્ચે વચ્ચે અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.